આ ટાઈમથી હું એકલો એકલો હું બ્લોગ બનાવતો આવું છું, એકલો એકલો. પણ આજ મને એવો અહેસાસ થાય, ખરેખર આ દુઃખની વાત છે, પણ હવે કોઈને કંઈ કહી શકાતું નથી. પણ એટલો મને પ્રોબ્લેમ છે મારા જીવનમાં. પણ હવે જે આવડો મોટો હું થયો ને, પછી મારા ઉપર એવી વેળા પડે, એવી વેળા પડે, પણ મને ખબર નથી પડતી કે આ મારી દુઃખ ક્યારે ભંગાય છે. પણ મારા જે પરિસ્થિતિ, મારા મમ્મી, હું અને મેં મારા લાઈફમાં જેટલું હું કામ કરું છું, એડજસ્ટ કરું છું, તો છતાં મારી દુઃખની વેદના હું કોઈને કહી નથી શકતો હદ બહાર. પણ એટલો હું હદ વચ્ચે હું થાકી ગયો હું મારા લાઈફમાં, મારા જીવનમાં કોઈને હું કહી નથી શકતો. હું હમણાં હમણાં હું ખોડિયાર મંદિર દર્શન કરવા ગયો, હું આરતી લઈને આવ્યો, તો છતાં મેં મારા મમ્મીની એક દુઆ માંગતો આવ્યો કે જેથી કરીને કે મારા મમ્મીની દુઆથી મારા મમ્મી કંઈક હાજા થાય ઠીક છે, ન હાજા થાય ઠીક છે, પણ એની ભાષામાં થોડીક તકલીફ પડે છે મારા મમ્મી સંગાત. પણ તોય એક મારા જીવનમાં એટલી તકલીફ પડે, પણ હું કોઈને કહી નથી શકતો. અને હા, હું તો પહેલી ને બીજી વાત હું કહું કે જે મારા હું હનુમાનજીના મંદિરે, કોઠા બજાર હનુમાનજીના મંદિરે હું જઉં, હું મન્નત માંગુ છું દિલથી કે હનુમાન દાદા મારું કામ કરી જાય તો ઠીક છે, કે જેથી કરી મને તકલીફ ન પડે, બરાબર. હું તો કામ ધંધો બધું કરું મોટભાઈ, નથી કરતો એવું નથી, મારા મિત્રો બધાને કહું. અને મારા જીવનમાં એટલી પીડા પડે છે ને તો હું કોઈને હવે કહી નથી શકતો. પણ હવે મારા લાઈફની અંદર એડજસ્ટ કરવા માગું છું, પણ મારી લાઈફ કોઈક બગાડતું હોય એવું લાગે છે. પણ કંઈ વાંધો નહીં, મારા લાઈફની અંદર કે જેથી કરીને કે હું જિંદગી જીવતો આવું છું, મારા તકલીફની વેળા જે પડે છે કોઈને કહી નથી શકતો. પણ હવે આ વિડીયો છેલ્લો લાસ્ટ સુધી હું બનાવવાનો, બરાબર. અને આ જે વિડીયો છે ને, વિડીયોની અંદર, બ્લોગની અંદર હું એમ કહેવા માગું છું, હું વિડીયો બનાવું કાંઈ ફેમસ થવાનું વિડીયો નથી બનાવતો ભાઈ, રિયલી શોની વાત છે. જે મારા લાઈફની અંદર જે હું કહે ને કે બધા માણસો એવું કહે કે ફેમસ થવાનું વિડીયો બનાવું, ફેમસ થવાનું વિડીયો બનાવતો જ નથી. અને હા, પહેલી વાત તો એ છે કે જે મારા મમ્મી રહ્યા, મારા મમ્મીનું થોડુંક માઇન્ડ ઓલું છે. અને આટલા દિવસથી હું ઘણા ટાઈમથી પહેલાંય વચ્ચે બ્લોગ બનાવતો હતો, મારી પરિસ્થિતિ ખરાબ છે, આમ છે તેમ છે, પણ કોઈ આપણી મદદ કરતા નથી. અને આપણે મદદ હવે મારે જોતી નથી, બરાબર. જે મારી મદદ છે, બરાબર. હું ઘણા માણસો એવા પડ્યા છે કે હું આશીષ તારી મદદ કરી દઉં, ઓલો કે હું મદદ કરી દઉં, કોઈ ભાઈ મારી મદદ કરતા જ નથી. અને હા, પહેલી વાત તો એ કે આવડો મોટો મને થયો હું કે મારા જીવનની અંદર મને એવું લાગ્યું કે આશીષ તું ઠોકર ખાયા રાખ, ઉપરવાળો કે તું ઠોકર ખાયા રાખ. હું મારા લાઈફની અંદર એટલો ઠોકર ખાઉં, એટલો ઠોકર ખાઉં તો હું મારા જીવનમાં થાકી ગયો એમ લાગે કે હવે મારા ઉપર શું વીતે, શું થાય. પણ હવે આ મારી દુઃખની વેદના હું કોઈને કહી નથી શકતો, હું હાવ થાકી ગયો હું. જે હું બ્લોગ બનાવી બનાવીને એમ કહે કે માણસ આ આવી રીતે બ્લોગ બનાવે, આવી રીતે બ્લોગ બનાવે, પણ મારા મમ્મી વિશે કે મારા વિશે મારા જીવનમાં હું થાકી ગયો છું. મને એમ લાગે કે હવે મને એમ થાય કે હવે વચ્ચે મને એમ થાય કે વિડીયો હવે હું બંધ કરી દઉં તો સારું, કેમ કે આપણી કોઈ હેલ્પ કરવાવાળું છે જ નહીં. હવે પછી મને એમ થયું કે હવે હેલ્પ નહીં થાય, મને લાગે 12 જ્યોતિર્લિંગની યાત્રા કરવી પડશે એવું લાગે મને અંદરથી. મને અંદરથી એવું લાગે કે 12 જ્યોતિર્લિંગની મારે યાત્રા કરવી પડશે. અને હું ભગવાન પાસે પ્રાર્થના કરું દિલથી, જો મહેનત કરવાથી જો કંઈ થતું ન હોય તો પછી મારે 12 જ્યોતિર્લિંગની યાત્રા તો કરું, એ હું ભગવાનની પ્રાર્થના કરું દિલથી. અને હું દિલથી ઉપર એક ભગવાન ઉપર એટલો પ્રેમ છે, બધી રીતે છે, ભગવાન પર હું વિશ્વાસ રાખીને હાલું તો એ મારું પુરવાર તો થતું જ નથી. પણ હવે એમ થાય કે મારા જીવનની અંદર હું થાકી ગયો એવું લાગે, મારા લાઈફની અંદર થાકી ગયો કસમથી બસ. હવે એમ થાય કે મારા મમ્મી છે, હું છું, મને કેટલું ટેન્શન છે, રાત દિવસનું ટેન્શન એક દિમાગમાં ગરી ગયું, આજ શું થશે, કાલ શું થશે, આજ શું થશે, કાલ શું થશે, આજ શું થશે, એવા મને બહુ ટેન્શન છે. પણ હું મારું ટેન્શન હું કોઈને કહી નથી શકતો, હું હાવ થાકી ગયો છું. અને બધી રીતે એમ કસમથી બસ બધી રીતે હું થાકી ગયો. જેટલું બને એટલો વિડીયો શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.